જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મિત્રો, ફરીથી આપણે વ્લોગ ચાલુ કરી નાખ્યો છે અને જવાનું છે અમારા ગામમાં જે પહાડ છે ત્યાં આગળ જવાનું છે. તો આપણે ત્યાં આગળ જઈએ અને ઉપર આપણે ટ્રેકિંગ કરવાનું છે. કેવી જગ્યા છે, કેવો રસ્તો છે, તો તમને બધું જ બતાવશું આપણે આપણા બ્લોગમાં, તમે બનાવી રહેજો. અને આજે આપણે ઉપર જઈને બેસીને મોજ કરીશું. તો બન્યા રહો વ્લોગમાં, આપણે જઈએ આગળ. જય માતાજી. તો મિત્રો દેખો, આપણે હવે આપણે રસ્તો અંદર પકડી લીધો છે અને આગળ તમને બતાવું કે અંદર આખો આગળ આખો જંગલ વિસ્તાર જ છે. તો દેખી લો, આ ટાઈપનો કોઈક રસ્તો છે આપણે. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. આપણે આપણે જઈએ આગળ, મળીએ તમને. ભયંકર રસ્તો છે મિત્રો. આ તો અમે દિવસે નીકળ્યા છો, તો રાતે તો નીકળવું એ તો ખૂબ જ કાઠી વાત છે કે રાતે તો આ જગ્યા પર કોઈ નીકળતું જ નથી. તો મળીએ તમને આગળ જઈને. તો મિત્રો, આપણે ચાલતા ચાલતા ઘણા અંદર આવી ગયા છે જંગલમાં. તો દેખી લો, બધા આવી ચડે, કેમ કે ધોકા બીજા હાથે લઈ લીધા, સેફ્ટી પૂરી. કેમ કે મિત્રો, આ જગ્યા પર આપણે જવાનું છે પહાડ પર, એટલે કેમ કે ખતરો ઘણો છે, એટલે કે રીંછ છે, ચિત્તો છે, એવા અનેક પ્રાણીઓ જોવા મળી શકે છે. કોઈ નક્કી નથી કહેતો, પણ આ તો મિત્રો શું નક્કી કહેવાય, કેમ કે ઉપર પાણીનો કુંડ છે, તે આગળ પાણી બી પીવા આવી શકે છે. તો તમને આગળને બતાવશું ને. હવે આપણે ચડવાનું છે એ જગ્યા પર આવી ગયા છીએ, તો તમને બતાવીએ, તમે બનાવી વ્લોગમાં આપણા. અને મિત્રો દેખી લો, આ ટાઈપનું આખું જંગલ છે. આ બધા બે ટેણીયા લાવી દીધા હાથે આજે, અને કોરે મોરે ઘોર જંગલ છે મિત્રો. અને આ જંગલમાં ખાલી અમે આટલા જણા જ છો, હજુ બીજું કોઈ અમારા હાથે હાલ હે નહીં કોઈ. આ ખાલી બે બે ચાર જણા અમે આવ્યા હો, અને બીજું કોઈ દેખવા મળતું હે નહીં આ બાજુ હાલ. તો આપણે જવાનું છે ઉપર. તો ચલો, આપણે આ જગ્યા જે સામે હે, તો અહીંથી આપણે ઉપર જવાનું છે. તો આપણે જઈએ, ઉપર ચડીએ. તો ચલો ચલો ભાઈઓ, આવતા રહો ચડે. અને મિત્રો બીજી વાત કે આજે તમને વાળી દેખાય છે નાની, હાલ જ આજે તો વરસાદ હાલતો નથી, પણ વરસાદ આવે એટલે આ જગ્યા પર પાણી બહુ ચાલે છે, ઘણું બધું પાણી હેડે આ બાજુ. અહીંથી આ બાજુથી આવે મિત્રો પહાડ પરથી પાણી, અને આ બાજુ નીચે જાય છે. તો દેખી લો તમે. અને આપણે જઈએ ઉપર હવે. તો અને મિત્રો, હવે થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે તકલીફ તો ઘણી પડવાની ચડવા માટે, પણ જાહું નક્કી જ છે, આપણે ફાઇનલ જ છે. ભલે આપણે થોડી કરા બેસું, પણ વરસાદ રહેશે જાવું, પણ જવાનું તો છે જ આપણે ઉપર. તો આ જગ્યા છે મિત્રો, અહીંથી જવાનું હોય આપણે, દેખી લો. તો ચલો તમને મળીએ આગળ જઈને આપણે. તો મિત્રો, આપણે નીચેથી થોડાક ઉપર આવી ગયા છે અને રસ્તો આપણે આગળનો મળી ગયો છે. અને મિત્રો, આ જગ્યા પર આપણે ઘણા વર્ષો પછી જવાનું છે, કેમ કે પહેલાં અમે આવતા આ બાજુ. આ જગ્યા પર મિત્રો અમારી જૂની યાદો ઘણી બધી છે. આ જગ્યા પર અમે મિત્રો ભેંસો ચારવા માટે પહેલાં આવતા અને ઘણા વર્ષો પછી આજે જવાનું છે આપણે. અને દેખી લો, કંઈક આવી રીતે લાગે છે. હજુ તો ઘણું મિત્રો આપણે ઉપર જાઓ એમ તમને ખૂબ જ સારો નજારો જોવા મળશે ઉપરથી, તો તમને એ બી બતાવશું આપણે. તો ચલો આપણે જઈએ આગળ. અને દેખી લો, આગળનો રસ્તો કંઈક આવી રીતે છે, આપણે અહીંથી જવાનું છે. અને બધા તૈયાર તૈયાર છે ને બધા?
હા.
તો ચલો મિત્રો જઈએ આપણે. તો મિત્રો, હજુ તો આપણે થોડુંક જ ચડ્યા ઉપર તો, એટલે ચડવામાં તો તકલીફ પડવાની છે. અને હજુ તો મિત્રો ટ્રેલર જ ચાલુ થયું છે, કેમ કે પિક્ચર હજુ બાકી છે. તો તમે આપણો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને હા મિત્રો, એક બીજી વાત, મારા ભાઈને યાર સપોર્ટ કરતા રહો તમે. આપણી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો, તો અમને બી વીડિયો બનાવવાની મજા આવશે. તો બનાવે વ્લોગમાં આપણે જઈએ આપણે ઉપર. આજે આપણે હાલ આવ્યા ને આ જગ્યા પરથી, એ શોર્ટકટ રસ્તો છે. અને આ જે એક રસ્તો છે આ બાજુ બતાવી દઉં ભાઈ, આ બે રસ્તો આવે અહીંથી, પણ આપણે શોર્ટકટમાં આવ્યા. અને હવે રસ્તો એક જ છે અને એક જ રસ્તે આપણે ચડવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં આપણા. ચલો જઈએ ઉપર આપણે. ચલો ભાઈ.
થોડાક ઉપર આવ્યા ને હવે સુકૂન થોડું મળ્યું આપણે, કેમ કે મિત્રો ઠંડુ વાતાવરણ હે ને તો ગરમી તો પડે જ છે ઉપર ચડો એટલે, પણ થોડાક જ ઉપર આવ્યા એટલે પવન સારો આવે એટલે મજા તો આવવાની જ છે ઉપર જઈને. તો મજા કરીએ આપણે ઉપર જઈને. ચલો મળીએ આપણે ઉપર જઈને, બનારો બ્લોગમાં આપણા. તો મિત્રો ફાઇનલી આપણે અડધમાં તો નહીં આવ્યા, હજુ થોડું બાકી છે ઉપર જવાનું. તો મજા તો ખૂબ જ આવે. અને દેખી લો આપણે આગળનો નજારો દેખી લો, કંઈક આવી રીતે લાગે છે. પૂરું જંગલ પડ્યું મિત્રો આજે તો, અને આગળ બધા ખેતર છે. તો દેખી લો તમે. અને આપણે જવાનું છે મિત્રો ઉપર. દેખી લો જે ઉપરનો ગળ દેખાય છે ત્યાં ઉપર જવાનું છે, કે ઉપર હજુ ઘણું બધું જવાનું છે, ચડવાનું બાકી ઘણું બધું. તમને જઈએ. અને હજુ એના શીખે એક બીજી જગ્યા છે આપણે જવાની, ત્યાં આગળ જશું. એક ગળો છે એ ઓઢિયા તરીકે અમારી ઓળખ કહેતા, એનું નામ ઓઢિયા, ઓઢિયું નામ પાડ્યું હતું પથ્થરનું. પણ એ ત્યાં આગળ જશું આપણે. અને એનો શેપ કમ્પ્લીટ ઓઢિયા જેવો જ આવે મિત્રો, નાવડી કહેવાય ને જે, એવો જ આવે. તો ત્યાં આગળ આપણે જઈશું. મજા તો બહુ બહુ મોજ કરવાની આપણે. તો ચલો મળીએ આપણે ઉપર જઈને તમને. તો બન્યા રહો બ્લોગમાં. તો મિત્રો આપણે એક જગ્યા એવી દેખવા મળી છે, તમને બતાવી દઉં ત્યાં આગળ જઈને. દેખ્યો મિત્રો, આ ગાળા નીચે એક જગ્યા છે આવી, કંઈક આવી રીતે દેખાય છે. તો મિત્રો આ જગ્યા મને લાગે છે કે ચિત્તો છે, રીંછ છે, એની બેસવાની જ જગ્યા છે. અને પગે અંદર પગ પડેલા છે, પણ આપણે પગ અંદર જાઓ નહીં, કેમ કે ખોટો રિસ્ક લેવું નહીં આપણે, બરાબર. તો ચલો જઈએ આપણે ઉપર, તમને મળીએ. આ જગ્યા છે, આ રસ્તો છે જવાનો આપણે, હજુ ઘણું બધું ઉપર જવાનું છે. અને એકલું મિત્રો કોરે મોરે જંગલ છે. અને આ રસ્તો જે જાય છે નીચે જવાનો રસ્તો છે, પણ આપણે જવાનું છે ઉપર. તો મળીએ તમને ઉપર જઈને, બન્યા રહો આપણા બ્લોગમાં. ચલો જો તમે હેડો ઉપર હેડો. દેખી લો આપણે ઉપર ચડવાનું ચાલુ કરી નાખ્યું છે.
તો મિત્રો, આ જગ્યા ચડવાની એટલી રિસ્ક છે, રિસ્કી જગ્યા આ ચડવા માટે, પણ ઉપર ગયા પછી મિત્રો એટલી મજા બી આવશે. તો આપણે થોડો ઘણો સામાન લાયા છો, તો શું સામાન લાયા હોય તમને ઉપર જઈને બતાવીએ. બધા ભેળા મળીને મોજ કરીએ. તો દેખી લો, બધા ભાઈઓ ઉપર જવાનું ચાલુ કરી નાખ્યું છે, તો આપણે બી જઈએ ઉપર. મિત્રો, આપણે ઘણા વર્ષો પછી મિત્રો આપણે આ જગ્યા પર આવ્યા, તે રસ્તો ભોગવામાં બહુ તકલીફ પડે મિત્રો, કેમ કે રસ્તો ભૂલી જવાય આખો દાડે. ઘડીકમાં આ રસ્તો જાય તો ઘડીકમાં આ રસ્તો, ઊંધી ઊંધી જગ્યા મિત્રો નીકળો આપણે. પણ થોડું થોડું પછી આપણે યાદ આવે તો રસ્તો આ છે, તો આપણે જગ્યા પર નીકળો. અને ભલે રસ્તો ભૂલી ગયા મિત્રો આપણે, પણ આપણે જવાનું નક્કી છે ઉપર. તો તમે બની રહો, બન્યા રહો વ્લોગમાં આપણા. મળે તમને સજેશન. ચલો કાંતિ. તો મિત્રો દેખી લો, આ છે ગો
देखो काय लोक.
આવીને આવી ભયંકર જગ્યા મિત્રો છે, ઉપર દેખવા મળશે આપણને. મિત્રો, આપણે દેખી લો કે તમને મેં આગળ વાત કરી કે આપણે આ જગ્યા પર ભેંસો ચરાવવા પહેલાં આવતા, પણ અત્યારે હાલ તો આપણે આવતા નહીં ભેંસો ચરાવવા માટે. અને દેખી લો, આ બાજુની જગ્યા આપણે ખુલ્લી જગ્યા છે મિત્રો, લોકેશન બી સારું છે. અને દેખો, આપણે આ જગ્યા પર ભેંસો ચરી છે આ બાજુ. તો કોની ભેંસો છે એ તો ખબર નથી. ત્રણ ભેંસો છે અને બધા આગળ બેઠા છે. તો આપણે જઈએ હવે ઉપર, મોજ કરીએ. તો કન્ટિન્યુ રહો વ્લોગમાં આપણા, મળે તમને ઉપર જઈને.
લોકેશન જોવાની મજા આવશે. તમે બના રહેજો.
તકલીફ તો પડે, ઘણી બધી તકલીફ પડે મિત્રો, પણ એટલી મજા બી આવશે ઉપર જઈને.
આગળ દેખો, તમને ઝાડ દેખાતું હશે નજીકથી. જઈએ આપણે ઉપર જઈને મળીએ તમને. કન્ટિન્યુ આપણા બ્લોગમાં. આપણે પહેલાં જઈએ ઘોડિયાવાળા ગળે, જે તમને મેં આગળ વાત કરી કે એક આપણે ગળો છે, પથ્થર છે મોટો એક, એનો આકાર કોક ઓડિયા જેવો દેખાય છે.
હોડી હોડી.
તો આપણે પહેલાં જઈએ ત્યાં આગળ અને પછી જઈએ આપણે જે આગળ જવાનું હતું, આપણે જે ફાઇનલ જગ્યા છે એ પછી જઈએ. પહેલાં આપણે જઈએ આ જગ્યા પર. તો ચલો જઈએ, કન્ટિન્યુ વ્લોગમાં આપણા. તો કેમેરામેન તમે ચલો આપણા જોડે પાછળ પાછળ આપણા આપણે આપણા મિત્રોને આપણે બતાવીએ પથ્થર. તો ચલો, તો ફાઇનલી મિત્રો આપણે જગ્યા પર પહોંચી ગયા છીએ. જે તમને પેલા પથ્થરના આકારની વાત કરી હતી ને, જે ઓડિયાવાળો, તો આગળ પહોંચી ગયા છો. તો તમે બતાવીએ પથ્થર. એ પથ્થર પર પહેલાં અમે ચડતા બહુ, પણ મિત્રો હાલે અમારું શરીર દેખીને અમારું શરીર એટલું એવું થઈ ગયું ને એટલે ચડાય એવું નથી. અને દેખેલો છે આપણે આ પથ્થર ઓડિયાવાળો, જે તમને આશા રાખું છું કે તમને લાગતો હશે એનો આકાર ઓડિયા જેવો, પણ મિત્રો નજીકથી તો એટલો બધો દેખાતો નહીં એવો, પણ જો દૂરથી દેખીએ ને આપણે તો એનો આકાર કમ્પ્લીટ ઓડિયા જેવો જ લાગે છે. તો તમને આ દેખી લો, બતાવી દીધો તમને પથ્થર. અને દેખો અમારે આ બાજુ ખેતરના બધા લોકેશન દેખી લો તમે.
કના.
અને આપણે જવાનું છે જે સામે દેખાય છે આ પથ્થર, તો જવાનું છે ઉપર આપણે. તો આપણે ત્યાં આગળ જઈએ એના પહેલાં તમે દેખી લો આગળનો વ્યૂ. અને આ બાજુ પહાડ મિત્રો છે એ દેખાય છે કે કેવી રીતે આપણે. તો મિત્રો આ જગ્યા પર આવીને તો એટલું સુકૂન મળી ગયું છે, ખૂબ જ સુકૂન મળે છે. કેમ કે મિત્રો ગામડામાં જે પહાડો હોય છે ને, એ પહાડોમાં ફરવાની મિત્રો મજા જ કંઈક અલગ હોય છે, એટલે મજા તો ખૂબ જ આવે છે. તો ચલો જઈએ આપણે ત્યાં આગળ, સામે દેખાય છે ત્યાં આગળ, તો તમને મળે ત્યાં આગળ જઈને. કન્ટિન્યુ આપણા વ્લોગમાં. તો મિત્રો આપણે જવા માટે ઉપર નીકળી ગયા હતા, પણ વચ્ચે અમને એક આ ઝાડ મળી ગયું છે અને આ ઝાડનું નામ છે મિત્રો ત્રોબેટ, અને ત્રોબેટ નામથી ઓળખવામાં આવે છે. અને મિત્રો આ ત્રોબેટનું ઝાડ છે એના જે મૂળ આવે છે એનો રસ કાઢીને પીવાથી મિત્રો એ ફાયદો થાય છે કે જે મિત્રો ઘરડા માણસોને જે પગમાં હાડકાની બીમારી હોય છે એને ખૂબ જ મજબૂત બનાવે છે. અને કોઈને હાડકું ભાગેલું હોય, તૂટેલું હોય તો એના મિત્રો આ એના મૂળની રસ કાઢીને પીવાથી મિત્રો હાડકાને મજબૂત કરે છે, તો ખૂબ જ કામ આવે છે. આ આયુર્વેદિક કહેવામાં આવે છે. અને તો દેખેલું આ છે આપણે ત્રોબેટનું ઝાડ. તો તમારે બી આની જરૂર હોય તો મિત્રો કમેન્ટ કરજો, તો તમને બી આપણે ત્રોબેટ બતાવશું અને તમારા હંગાતે આવશું. તમે આ જગ્યા પર આવજો, તમને ત્રોબેટને મૂળ કાઢીને તમને આપશું. તો ચલો મળીએ આપણે ઉપર જઈને. તો ફાઇનલી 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 મિત્રો આપણે પહોંચી ગયા છીએ પહાડ ઉપર. અને આ બાજુથી મિત્રો અમારે આગળ જે આ બાજુ ગામ છે એ આખું ગામ દેખાય છે આ પહાડ પરથી. તો દેખ લો, તમને બી બતાવીએ આપણે. તો દેખો, આ છે અમારું હાથીદરા ગામ, રૂડું અને રળિયામણું. તો પૂરું આખું ગામ દેખાય છે મિત્રો આ પહાડ પરથી. અને પેલી બાજુ સામે છે અમારું ગંગેશ્વર મહાદેવ મંદિર, જે મહાદેવજીનું છે તે આગળ એ છે. અને આ બાજુનો લુક આવી રીતે કંઈક લાગે છે પહાડનો. તો મિત્રો કમેન્ટ કરી નાખજો કે તમને અમારા ગામનું લોકેશન કેવું લાગ્યું અને પહાડ અમારો કેવો લાગ્યો ગામનો, તો કમેન્ટ જરૂરથી કરજો. તો ચલો મળીએ તમને, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં આપણા. તો મિત્રો દેખી લો, આગળ જવાનો રસ્તો કંઈક આવી રીતે છે. અને આ છે મિત્રો ચાલવાની પગદોડી અને આ સાઈડમાં આટલી મોટી ખાઈ છે, તો દેખી લો તમે. અને અહીંથી આપણે જવાનું છે ઉપર આ જગ્યા પરથી, તો આપણે જઈએ. ચલો તો મિત્રો જઈએ આપણે આગળ, કેમ કે આગળ તો જવું પડશે થોડું થોડું, આપણે વધવું પડશે, જવાનું હજુ બાકી છે થોડુંક. ઉપર તો ચડી ગયા છીએ ફાઇનલ આપણે, પણ હજુ આપણે આગળ જવાનું છે. તો કન્ટિન્યુ રહો વ્લોગમાં આપણા. તો મિત્રો આપણે પહાડ પરથી થોડા ઉપર ઉપર આ બાજુ આગળ આવ્યા હતા અને દસ વર્ષ પહેલાંની મિત્રો વાત છે, જે અમને તો ખબર નહીં, અમે તો કોઈ દાડા દેખેલું નથી, પણ અમારા દાદાઓ કે અમારા બધા દાદાઓ જે હતા ને પહેલાં, એ બધા વાતો કરતા કે દસ વર્ષ પહેલાં આ જગ્યા પર મિત્રો, આજે તમને આ બાજુ આજુબાજુ બધી જે જગ્યા દેખાય છે ને મિત્રો, એ જગ્યા પર મિત્રો દસ વર્ષ પહેલાં ચારથી પાંચના ગાળામાં હોજે વાઘ, જે ટાઈગર કહેવાય છે, એ આવીને બેસતો આ જગ્યા પર. પણ હાલ તો નથી, હાલના જ હાલની તારીખમાં મિત્રો એ વાઘ દેખવા માટે નહીં મળતો આપણે, પણ દસ વર્ષ પહેલાં ચારથી પાંચના ગાળામાં દેખવા મળતો. તો આ જગ્યા એક એવી છે કે વાઘ આવીને આ જગ્યા પર બેસતો મિત્રો. તો દેખી લો, તમે બતાવી દઉં. તો આ જગ્યા એવી છે. તો મિત્રો પહેલાં આ બાજુ ખતરો ખૂબ જ રહેતો, પણ હવે તો નોર્મલ જ થઈ ગયું છે બધું. પણ તોય મિત્રો આપણે ફૂલ સેફ્ટીથી આવવું જરૂરી છે. તો સેફ્ટીથી આવવું હોય, કોઈને આવવું હોય તો બરાબર છે. તો ચલો બનારો બ્લોગમાં આપણા. હજુ આપણે આપણે સાથે મેગી લાવ્યા છીએ, તો મેગી બનાવશું, મેગી બનાવીને ખાશું, તમને બતાવશું. તો કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં. તો મળીએ તમને. તો મિત્રો દેખેલું આપણને એક ગોફ દેખવા મળી ગઈ છે. એ ગોફ ભયંકર દેખાય છે. તો શાયદ મિત્રો એ જગ્યા પર લગભગ તો રીંછ નકર વાઘ બેસતો હશે. તો તમને ગોફ બતાવી દઉં. આપણે ઘણા અંદર તો જાશું નહીં મિત્રો. તો દેખેલું આ ટાઈપની કોઈક છે ગોફ, તો ખૂબ જ ભયંકર દેખાય છે મિત્રો. આ ભાઈઓ મોજ કરે છે, આવ્યા છે હાથે, તો ફૂલ જ મોજમાં છે આજે. તો મિત્રો આપણે થોડાક હજુ આગળ જશું, તમને બતાવશું. તો કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં. તો મિત્રો આપણે આવ્યા હતા તો ફરીને જ આવ્યા હતા ઉપર પહાડ પર, પણ છે કે અમે અમારું જે ઘર છે એ બાજુ છે કે આવી ગયા છીએ. તો તમને બતાવી દઉં કે દેખેલો આ પહાડ પરથી અમારા ઘર દેખાય છે. તો દેખેલો મિત્રો, આ જે સામે ઘર દેખાય છે એ બધા આપણા જ છે, બરાબર. અને આ છે રસ્તો. અને મિત્રો આ છે આપણે ગામની સ્કૂલ છે, ડેરી છે અને પંચાયત છે. અને આ બાજુ મિત્રો આખું આપણું ગામ દેખાય છે, તમે દેખી લેજો.
આપણે જતા પેલે ઘણાનું હતું.
તો મિત્રો આપણે હવે થોડી વારમાં જ મેગી બનાવશું, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો આપણા. તો મિત્રો આપણે થોડા જ આગળ જવાનું છે હવે, અને આગળ જવા માટે રસ્તો કોઈ મળતો નથી આપણને. તો એક આપણે અંદર એક ગોપ છે, તો અંદરથી જવાનું વિચારીએ. જો જવા જેવું હોય તો ત્યાંથી આપણે જઈએ આગળ. અને દેખી લો એના પહેલાં કે આ બધા ભાઈઓ તૈયાર બેઠા છે અંદર જવા માટે હવે. તો તૈયાર છો બધા તમે?
હા.
તો મિત્રો ચલો જઈએ આપણે અંદર. ને આ છે આવી રીતે આપણે ગોપ છે, દેખી લો મિત્રો. તો અહીંથી આપણે અંદર જવાનો વિચાર કરીએ. તો પહેલાં તો આપણે કેમેરામેનને બોલાવી દઈએ, કેમેરો પકડશે અને આપણે ધીરે ધીરે આગળ વધશું.
બત્તી રાખજો.
તો કન્ટિન્યુ આપણા વ્લોગમાં. તો ચલો હું પહેલાં દેખું આગળ જઈને, આગળ કેવું છે જવાનું, જવા જેવું હોય તો જઈએ.
જોવામાં છે મત રાખજો.
તો મને તો મિત્રો આપણે જઈએ દેખીએ, જવા જેવું તો નહીં લાગતું મને. તો મિત્રો દેખો, તમે બતાવું અંદર જવા જેવું નથી, કેમ કે અંદર વચ્ચે એક પથ્થર પડ્યો છે મોટો, તો રસ્તો બ્લોક છે. તો લાવો કેમેરામેન મને ફોન આપી દો, હું તમને બતાવું, મિત્રોને બતાવી દઉં પહેલાં.
અંધારું છે.
લાવ આ બધું અંદર આવતા રહો તમે.
તો મિત્રો દેખી લો, અમે અમે દેખાય છે ત્યાંથી, પણ વિચાર કરીએ હવે જઈએ કે ના જઈએ, કેમ કે મિત્રો રિસ્કવાળું કામ છે, એટલે આપણે કોઈ ખોટી રીતે રિસ્ક લેવું નથી, બરાબર. હજુ આપણે બીજો રસ્તો દેખીશું દેખીશું
ઓહે
નહીં ગયા જેનો રસ્તા આપો.
જવાનું નહીં થાય ને એટલે
બે આર્યો આપણા
રસ્તો બીજો દેખવો પડશે મિત્રો જવા માટે.
કેક્ટસ જો, કેક્ટસ વાળો.
તો આપણે રસ્તો બીજો દેખી લઈએ.
એ એમ બે આર્યો લઈ લો, એનો રસ્તો લઈ લો.
અરે અરે.
હું તને કેના કહેતો તો વિરાટ, તારે પેલા મેં ભાઈ ના નંદુભાઈ ના
તો દેખીએ આપણે બીજો રસ્તો મળે તો આપણે ગોતી લઈએ અને આગળ વધીએ, પછી તમને મળે મિત્રો.
કાકા આ નહીં એ નંદુભાઈ.
તો ચલો અમે જઈએ આગળ. તો મિત્રો ઘણો પ્રયાસ કર્યા પછી આપણે રસ્તો ઘણો ગોત્યો, ઘણો રસ્તો હોગ્યો અમે, પણ ઘણો પ્રયાસ કર્યા કર્યા પછી આપણે રસ્તો ફાઇનલી મળી ગયો અને ફાઇનલ લોકેશન પર આપણે પહોંચી ગયા છીએ. તો આપણે હવે જઈએ ત્યાં આગળ અને ત્યાં આગળ જઈને બેસીએ અને આ બેગમાં આપણે જે માલ સામાન લાવ્યો છે બધો મેગીનો, એ આપણે બહાર કાઢીએ, બહાર કાઢીને મેગી બનાવીએ, ખાઈએ, મોજ કરીએ અને પછી આપણે વ્લોગની એન્ડ આપીને નીકળીએ ધીરે ધીરે ઘર બાજુ. તો કન્ટિન્યુ હજુ વ્લોગમાં, હજુ આપણે મેગી બનાવવાની બાકી છે, તો ચલો કન્ટિન્યુ કરીએ આપણે આગળ. ફાઇનલી મિત્રો આપણે જે ફાઇનલ લોકેશન પર જવાનું છે ત્યાં આગળ આપણે પહોંચી ગયા છીએ. અને મિત્રો હા, વચ્ચે આવતા અમને રસ્તામાં ઘણી બધી તકલીફો પડી છે, પણ અમુક જગ્યા અમુક રસ્તાઓ તમને નથી બતાવ્યા, કેમ કે એ બાજુ અમે કોઈ ઉતારવાની જગ્યા ચાલવાની હતી, તો આગળ કોઈ કેમેરો ચાલુ કરી એમ નતા, એટલે પછી કેમેરો ચાલુ નતો કર્યો આપણે. અને ફાઇનલી આપણે લોકેશન પહોંચી ગયા છીએ. દેખી લો બધા જણા બેઠા મોજ કરો છો આપણે, અને થોડી વાર બેસવું આપણે અને આગળ તમને બતાવી દઉં. આપણે મજા લઈ લઈશું ઉપર બેસવાની, કેમ કે મિત્રો દરરોજ દરરોજ આવવાનું કોઈ હોતું નથી. આજે ટાઈમ મળ્યો હતો તો ટાઈમ લઈને મિત્રો આપણે ટ્રેકિંગ કરવા માટે નીકળી ગયા હતા ઘરેથી. ફાઇનલી આપણું ટ્રેકિંગ આટલે આપણે પૂરું કરીશું. અને હા, હજી મિત્રો આપણે મેગી લાવ્યા છીએ આ જગ્યા પર, તો મેગી બનાવીને આપણે ખાઈ લઈએ. ફાઇનલી મિત્રો આપણે લોકેશન પરથી નીચે આવી ગયા છીએ અને નીચે આવીને મેગી બનાવવાનું લોકેશન ગોતી લીધું છે અને મેગી બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે આપણે. તો દેખ લો, તમને બતાવી દઈએ આપણે. તો દેખો બધા જણા બેઠા છે મોજમાં અને મેગી બનવાનું ચાલુ છે મિત્રો આપણે. તો આપણે કેમેરામેન અને એડિટર મેગી બનાવે છે, તો આપણે મેગી બનાવીને ખાઈ લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને બતાવી દઈએ મેગી આપણે કેવી બની છે. તો દેખી લો, આપણે ફાઇનલી મિત્રો મેગી બનીને તૈયાર થઈ ગઈ છે અને આપણે ભાઈ કારીગર બનાવવાવાળા. અને દેખો, આપ આપ તો મોજમાં ગયા, તો મેગી બનાવવાની અને ખાવાની મજા આવી જાય, એટલે મોજ કરી અરે બે જણા. અને મિત્રો, મેગી ખાઈ લઈએ અને એના પહેલાં મિત્રો આપણે બે જણા હારે મસ્ત ગીત ગાઈ લઈએ સારું. તો ચલો, તમે બે જણા સારું ગીત ગાઈ લો, બે જણા સારું મસ્ત ભાઈબંધ વાળું. તો ઊભા થઈ જતું. તો મિત્રો, તો ચલો મસ્ત ગીત લઈ લો.
જીગરી જીગરી ખાલી કેવા ખાતર નથી કીધું, એને જરૂર પડી એટલે ના નથી કીધું. જીગરી જીગરી ખાલી કેવા ખાતર નથી કીધું, એને જરૂર પડી એટલે ના નથી કીધું. બસ પડી પડી.
તો મિત્રો, મેગી બની ગઈ તૈયાર આપણે અને ગીત મસ્ત ગાઈ લીધું છે, તો મેગી ખાઈ લઈએ. તો મિત્રો, આપણો આજનો ટ્રેકિંગ વ્લોગ તમને કેવો લાગે છે? તો મેં આપણો વ્લોગ તમને ટ્રેકિંગ સારો લાગે તો આપણા વિડીયોને લાઈક, શેર ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, મળીએ એક બીજા નવા વ્લોગમાં, આપણે બીજા વિડીયોમાં મળીએ. તો જય માતાજી.